બીએસયુપી પ્રોજેક્ટ હેઠળ વડોદરા મહાનગરપાલિકાએ જાંબુઆમાં બાંધેલા નવસો અઠ્યાવીસ મકાનો બાર વર્ષમાં જર્જરિત થઈ જતા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ તપાસ સમિતિ રચવાની માંગ કરી છે. અહીં તાજેતરમાં સ્લેબ ખરી પડવાથી એક વૃદ્ધાનું મરણ થયું છે. બીએસયુપી પ્રોજેક્ટ હેઠળ વડોદરા મહાનગરપાલિકાએ જાંબુઆ ખાતે બાંધેલા નવસો અઠ્યાવીસ આવાસો બાર વર્ષના ટૂંકા સમયમાં જર્જરિત થઈ ગયા છે. મનપાએ આ પૈકી ત્રણસો અઠ્ઠાવન મકાનોને નિર્ભયતાની નોટિસ પાઠવી અને ડ્રેનેજ પાણીના કનેક્શનો કાપ્યા. આ સ્થળે એક ઘરનો સ્લેબ તૂટી પડતા એક વૃદ્ધ મહિલાનું મરણ થયું હતું. તે સમયે જ વીજ કંપનીએ મોતનો મલાજો જાળવ્યા વગર વીજ કનેક્શનો કાપવાની અમાનવીય કામગીરી હાથ ધરતા રોષની લાગણી પ્રસરી હતી. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ વહીવટીતંત્રની તાનાશાહીને વખોડવાની સાથે જવાબદારોના ભ્રષ્ટાચાર સામે પગલાં લેવા અને તપાસ સમિતિ રચવા માંગણી કરી હતી.
ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, ગરીબોને ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો, ભ્રષ્ટાચાર બંધ કરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે વીએમએસએસ.
બાર વર્ષમાં માટીનું સારી ક્વોલિટીનું મકાન બાંધ્યું હોય ને તે એ બી જર્જરિત ના થાય ને એને બી તોડવાની જરૂર ના પડે. બે હજાર ઓગણીસમાં કમિશનર મ્યુનિસિપલ કમિશનર બહાદુર સાહેબે અહીંયા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવ્યા અને એ વખતે આ મકાન રિપેર્સની જરૂર છે, ક્વોલિટી ખરાબ છે એવું એસ્ટાબ્લિશ થઈ ગયું. એટલે સાત જ વર્ષમાં મકાન જર્જરિત થઈ ગયા. સાત વર્ષ પછી આજે પાંચ વર્ષ સુધી કોર્પોરેશને એના પર કોઈ પગલાં નથી લીધા, નથી ઇજારદાર પાસે પગલાં લીધા કે નથી રિપેર કરાવ્યા. અત્યારે સ્ટ્રક્ચરલી એ એક બી મકાન એક દિવસ રહેવાય એવું નથી. કોર્પોરેશને ત્યાં પોતે નોટિસ આપી છે કે આ મકાનો ખાલી કરી દો. તો હવે આ ગરીબ લોકો નવસો નવસો ને અઠ્ઠાવીસ મકાનના ફેમિલીઝ જે છે, એટલે લગભગ પાંચ હજાર લોકો થયા, એ લોકો આ ભર ચોમાસે જશે ક્યાં? અમારી ડિમાન્ડ છે કે તમે તાત્કાલિક એમના માટે બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરો. કોર્પોરેશનના ભ્રષ્ટાચાર, કોર્પોરેશનના પાપે આ મકાનની આ દુર્દશા થઈ છે, ખરાબ ક્વોલિટીનું બાંધકામ થયેલું છે. આ બાબતે વિજિલન્સ તપાસ થાય, જવાબદાર અધિકારીઓ, જવાબદાર ત્યારના જે બી ડિસિઝન મેકર્સ હોય તમામ પર કાયદાકીય કાર્યવાહી થાય, એ બાબતે ઇન્ક્વાયરી સેટઅપ થાય એવી અમારી ડિમાન્ડ છે. અને તાત્કાલિક આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા અથવા તો ભાડું આપવાની શરૂઆત થાય, કારણ કે આજ આજે ત્યાં માણસ ગયા, જીઈબીના લોકો ગયા, ત્યાં લાઇટ કનેક્શન કાપવાની વાત થઈ, આઘાતમાં એક જણ આજે બી મરી ગયા. એટલે ઓલરેડી અહીંયા બે જણનો ભોગ લેવાઈ ગયો છે. હજી કેટલા લોકોને મરવાની આપણે રાહ જોશું? તાત્કાલિક આ લોકો માટે કોઈક એરેન્જમેન્ટ કરાવો.
જેમ તમે ફ્લડમાં કે બીજી કોઈ ઇમરજન્સી સિચ્યુએશનમાં ડિસિઝન લેતા હોય છે, આ એક ઇમરજન્સી સિચ્યુએશન છે આપ ચાર આ પાંચ હજાર લોકો માટે, ને તાત્કાલિક એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરો એવી અમારી માંગણી છે.
પહેલી વાત તો આપણે કોર્પોરેશને એ બિલ્ડર જેને આ મકાનો બનાવ્યા છે એના ઉપર કેસ થાય, એને બ્લેકલિસ્ટ થાય, એની પાસેથી પૈસા વસૂલ થાય અને કોર્પોરેશન આમના માટે જેટલા મકાનો ખાલી હોય એટલા મકાનોમાં શિફ્ટ કરે, જેથી એમનો પરિવાર શાંતિથી જીવી શકે. આ તો એવું થઈ ગયું, ખવાતું બી નથી, રહેવાતું બી નથી, મરણની પથારીએ ઊભેલા છે, માણસ ક્યારે મરી જશે કંઈ નક્કી નથી. એટલે આપણે સહાનુભૂતિ નહીં, પણ જે લોકો પૈસા આપીને આપે મકાનો તોડ્યા, એમને વસાયા અને વસાયા પછી એવા મકાનો આવ્યા આપ્યા કે ત્યાં મરી જાય માણસ, તો એ કાયદો પણ એવું કહે છે કે કાયદાનું અમલ કરતાં પહેલાં તમારે માનવતા પહેલાં જોવાની છે. તો એ માનવતા ક્યાં મરી પરવાડી છે એ સમજ નથી પડતી કે એક માણસની બહાર નીકળે, છત પડે, માણસ મરી જાય, આ કઈ જાતની રીતિ ને નીતિ છે? એટલે ગરીબ માણસનો ભોગ લેવા માટે ખરી ખાલી ગરીબોની વાત કરવાની અને એમને મારી નાખવાના એ ધંધા થઈ રહ્યા છે. એટલે આપ સરકારમાં રજૂઆત કરો, સરકારમાંથી પૈસા આવે એ, આપણી પાસે મકાનો જે ખાલી હોય તે, બીજી કોઈ વ્યવસ્થા થતી હોય એ, એમનો જીવન જીવી શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરો, બાળકો જીવી શકે એવી વ્યવસ્થા કરો, એવી અમારી માંગ છે અને તાત્કાલિક થાય. કારણ કે આપે બી જોયું છે કે પેલા સ્ટ્રક્ચર ફાટી ગયા છે, કોઈ પડી જાય એવું છે, તો આપે આપને ખબર છે કે ભાઈ આની પરિસ્થિતિ શું છે. તો બ્લેક લિસ્ટ તો પહેલાં કરો તો આખા ગુજરાતમાં પેલો માણસ કંઈ કામ ના કરી શકે, એના ઉપર ક્રિમિનલ કેસ થાય.
એમની રિસ્ક, એમના રિસ્ક એન્ડ કોસ્ટ પર નવું બનવું જોઈએ. હવે બીજા પીપીપી મોડલ્સ નહીં, એ ઇજારદારના
ના ના એના આ માણસ આ મળે માણસ
એ જ બનાવીને આપે
રિસ્ક એન્ડ કોસ્ટ પર જ બનાવડાવવું પડે.
આ માણસ મરી ગયો છે, એની પણ કમ્પ્લેન લઈ એના ઉપર જ કેસ થાય. કારણ કે જે બનાવીને ગયા છે ને જે તે વખતના અધિકારીઓ જેને મોનિટરિંગ કરવાની હતી, આ મોનિટરિંગ કેવી કરી કે જેના લીધે દસ વર્ષમાં માણસ એ બધા ઉપર કેસ થાય.
આ લોકોને નવા મકાન આપવામાં આવે, કારણ કે હાઉસિંગના મકાનો આયુષ્ય સિત્તેર સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષના મકાનના આયુષ્ય હોય.
અને જ્યાં સુધી
સરકારી યોજનામાં જે પણ આવાસના મકાનો બીએસયુપીમાં બનેલા હોય, આજે બાર વર્ષમાં મકાનનો આવું હાલત થઈ જાય, જર્જરિત, એટલે કેટલું લો ક્વોલિટીનું મટીરિયલ, એટલે આમાં ભ્રષ્ટાચાર થયો છે. જે પણ અધિકારી, કોણ હતા અહીં અધિકારી, એ બધાની સામે ગુનો નોંધવો જોઈએ. કારણ કે એક ઉદાહરણ ઊભું નહીં કરો. આ વડોદરામાં પહેલા પણ આવી ઘટના થયેલી છે. કલ્યાણનગર, માધવનગરમાં આપણે જોયેલું છે કે માધવનગરના મકાનો ધરાશયી થઈ ગયા હતા. પછી પણ વડોદરામાં જો આવા વારંવાર બનાવ બન્યા કરે, આ ગરીબોનું કોણ? માનવતા નામની કોઈ વસ્તુ છે કે નહીં? અડધી રાતે આપણે વીજ કનેક્શન કાપી દેવાના એમને ઘરની બહાર, વરસાદના સમયે કોણ એમને કઈ રહેશે આ લોકો? એટલે આપણે વૈકલ્પિક વ્યવસ્થા આપો, અમારી માંગણી છે. બ્લેક લિસ્ટેડ કરો અને આ બે પરિવાર જે ગુજરી ગયા છે એમના પરિવારને કમ્પન્સેશન આપો, એમને
હાઉસિંગ હાઉસિંગ.
જે
વળતર ચૂકવો.
આ દસ વર્ષમાં ભાજપના શાસનમાં બનાવેલા તમામ ભ્રષ્ટાચારી મકાનો એ તૂટ્યા, એમાં ગરીબ લોકોનો ભોગ લેવાય છે. અને તમે સરકારના અધિકારીઓ છો, કોઈ પાર્ટીના નથી, એટલે તમારે તમારા લેવલે તમારી જે પોસ્ટ છે, તમે લોકોની માટે બેઠા છો અને આ લોકો માટે ન્યાય કરો, એની માટે અમે.
ठीक है ना, हम फिर भी आएंगे क्योंकि इनके ऊपर उसके ऊपर ब्लैक लिस्ट करने का केस होना चाहिए, इनको इनको किराया मिलना चाहिए।
તો અમે કોંગ્રેસ આંદોલન કરશે, આમાં કોંગ્રેસ આંદોલન કરશે.